તો અમૂલ ડેરી દ્વારા વીરપુરમાં ઊંચા ભાવે જમીન ખરીદી કરતા અમૂલના ડિરેક્ટરો તેમજ પશુપાલકોનું અમૂલ બચાવોના નારા સાથે આંદોલન કરવામાં આવ્યું. 1500થી પણ વધુ લોકો અમૂલે રાખેલ જમીનની સ્થળ ચકાસણી માટે જમીન પર પહોંચ્યા હતા. અમૂલ દ્વારા જમીનની ખરીદી કરી મોટો ભ્રષ્ટાચાર આદરવામાં આવતા પશુપાલકો દ્વારા આંદોલન કરવા અમૂલ ડેરીના ડિરેક્ટરો, પૂર્વ ધારાસભ્ય અને પશુપાલકો મહીસાગર જિલ્લાના વિરપુર ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
એ આંદોલનના પ્રશ્નો એ હતા કે ખેડા મહીસાગર જિલ્લાના જે સામાન્ય ગરીબ માણસના સભાસદોના દીકરા ક્વોલિફિકેશન હોય તો એમને જ નોકરી લેવા, એક એમનો પહેલો મુદ્દો હતો. બીજો મુદ્દો એમનો એ હતો કે સરકારી પ્રતિનિધિઓ જે મૂકે છે એ અમૂલમાં ના મૂકવા જોઈએ. ત્રીજો મુદ્દો એમનો ખાસ એ હતો કે જે કોઈ સભાસદના સામાન્ય ભાવ મળતા હોય એના કરતા વધારે ભાવ મળે એની એ લાગણી હતી. સભાસદ મિત્રોના કહેવા મુજબ એમને ખાસ સામાન્ય સભા બોલાવવી જોઈએ. 242 ઠરાવ જોઈએ 1/3, એના બદલે 700 થી 800 સભાસદ ચેરમેનોએ લેખિતમાં આપ્યું કે અમે સામાન્ય સભા બોલાવો, ખાસ સામાન્ય સભા બોલાવો અને એમાં પસાર કરો, પણ બહુમતીના જોરે એ નહીં કર્યું.
ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે. અમારી પાસે પશુપાલકો પાસે જે મુદ્દાઓ છે, સૌથી પહેલા તો નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે અત્યારે બની બેઠેલા ચેરમેનશ્રીઓ અને એમના મળતિયાઓ, એમની જે ટીમ છે કેટલીક, એ દરેક મંડળીઓમાં ગામડાનો સક્ષમ પ્રતિનિધિ તેમની સામે કોઈ હરીફ ન બને એના માટે આદર્શ ગામની દૂધ મંડળીઓને અમાંથી ક વર્ગમાં લઈ જવા માટે સરકારનો સત્તાનો દુરુપયોગ કરીને એ મનમાની કરી રહ્યા છે.
બાલાસિનોર ડિરેક્ટર છે, એમનું એવું કહેવું હતું કે અમે બધી જ જગ્યાઓ અત્યાર લગીની ખરીદી બધી પારદર્શકતાથી ખરીદી. તો હું લિંબાસી દૂધ મંડળીના ચેરમેન તરીકે એમને કહેવા માંગુ છું કે તમે આ જમીન, તમે પોતે આ જગ્યા ઉપર જો મકાન બનાવવાનું હોય તમારું, તો પણ તમે આ જગ્યા પર મકાન ના બનાવો. એવી જગ્યા જ્યારે તમે 40,000ની ભાવના ગુંઠાની 4 લાખે લીધી છે, ત્યારે અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો સૌ આગેવાનો સાથે આજે અમે ફાગવેલથી વીરપુર ખાતે ત્યારે આ જગ્યા ઉપર આવ્યા છીએ. ત્યારે અમારી બધાની એક જ માંગ છે કે આ જગ્યાની અંદર ખરેખર ખેડૂતને જેટલા પૈસા ચૂકવો હોય એ પૈસા બીજા પૈસા અમૂલની અંદર પરત કરે.